वाघुडिया तालुका क्षत्रिय सेवाना संयोग समाजसेवाना सहयोगी विनामूल्ये सर्वज्ञा एक सो एकावन जोडाना शमूहग्नोत्सवनं आयोजन अलवा खाते खा करूत વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સમાજ સેવાના સહયોગથી વિનામૂલ્યે સર્વ જ્ઞાતિ એકસો એકાવન જોડાઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અલવા ખાતે રાખવામાં આવ્યું હતું વડોદરા ભાજપાના મહામંત્રી સતીષભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા તરફથી આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો જેટલા નવ યુગલો પ્રભુતામાં પગલા પાડી લગ્ન જીવનની શરૂઆત કરી અને આશીર્વાદ આપવા માટે વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીષભાઈ પટેલ વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુ વડોદરાના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા તેમજ ડેરીના જીપી સોલંકી વડોદરા જિલ્લા ઉપસ્થિત રહ્યા હતા આ નવ યુગલોને રાધાકૃષ્ણ ની મૂર્તિ આપવામાં આવી હતી આ સમૂહ લગ્ન શો માં સંખ્યામાં ભીડ જામી હતી તેમજ રાજુભાઈ ના નિવાસ સ્થાને થી વરઘોડો અલવા ગામમાં ફેરવવામાં આવ્યો હતો અને નવ યુગલોને ઘર વખરી સામાન તિજોરી બેડ

આજે છત્રીસ વર્ષથી આ સમૂહ લગ્ન કરે છે પણ છેલ્લા છ વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન રાખવામાં આવે છે એમાં દર વર્ષે એકસો એકાવન જેટલા નવયુગલો ત્યાં પ્રભુતામાં પગડા પાડે છે અને આરસી વચન લઈ અને એમને એમનું લગ્ન જીવન સુખી જાય એવી પ્રભુને પ્રાર્થના અમે કરીએ છીએ અમારી સમગ્ર ટ્રીમ તન મન ધનથી વાઘોડા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ તન મન ધનથી તમામ લોકો મદદ કરે છે પૈસાની પણ મદદ કરે છે શ્રમદાન પણ કરે છે જેના લીધે અમે આજે આજે છત્રીસમો સમૂહ લગ્ન ધામધૂમથી ઉજવી રહ્યા છે એ આપ લોકોના આશીર્વાદ દાતાઓના આશીર્વાદ તમે સમગ્ર ટીમના આશીર્વાદથી આજે અમે સમગ્ર લગ્ન પૂરું કરીએ છીએ